porbandar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીના અધ્યક્ષસ્થાને સંકલન સહ ફરિયાદ સમિતિની મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં porbandar ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ વિવિધ મંજૂર થયેલા પ્રોજેક્ટ માટેની જમીન ફાળવણી, કુચડી કાટેલા સહિતની સ્કૂલોમાં જરૂરી સુવિધાઓ ઊભી કરવા, વિવિધ ગામોના નવા ગામતળ મંજૂર કરવા સહિતના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ પડતર પ્રશ્નો અંગે સમીક્ષા કરીને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીએ જમીન માપણી, જિલ્લાની વિવિધ સ્કૂલોમાં જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા, જમીન ફાળવણી સહિતના પ્રશ્નો બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં મંત્રી, સંસદ સભ્ય અને ધારાસભ્યના પ્રશ્નોના સમયમર્યાદામાં નિરાકરણ, વિવિધ વિભાગના આંતરિક સંકલનના પ્રશ્નો, એજી ઓડિટના વાંધાઓના નિકાલ, સરકારી લેણાની વસૂલાત અંગે તુમાર સેન્સનની વિગતો, કર્મચારીઓના પેન્શન કેસ અંગે સમીક્ષા કરવામાં આવી હતી અને માર્ગદર્શન સૂચના આપવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.